ધોરણ આઠ, પાઠ નંબર ચાર, દહન અને જ્યોત. તો આની અંદર મેગ્નેશિયમની પટ્ટીનું દહન આપણે જોઈશું. સૌપ્રથમ આપણે એક મેગ્નેશિયમની પટ્ટી લઈશું, તેને કાચ પેપરની મદદથી ઘસી અને સાફ કરીશું. ઘસાઈ ગયા બાદ હવે તેને ચીપિયા વડે પકડીશું. ત્યારબાદ હવે આપણે એને માચીસ દ્વારા સળગાવીશું. તેની જ્યોતનું આપણે અવલોકન કરીશું, પરંતુ ખાસ ધ્યાન રાખવી કે આની જ્યોત આપણી આંખ માટે નુકસાનકારક છે.